નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજના લેક્ચરની અંદર માનવ આંખ અને રંગબેરંગી દુનિયા પ્રકરણનો અભ્યાસ કરીશું. આજના ચેપ્ટરમાં આપણે માનવ આંખ, તેના વિવિધ ભાગોની રચના અને કાર્યોની સમજૂતી છે તે મેળવીશું. ચાલો વિદ્યાર્થીઓ, આજનો લેક્ચર આપણે શરૂ કરીએ. માનવ આંખ. માનવ આંખ એક અત્યંત મૂલ્યવાન અને સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. તે આપણને આપણી આસપાસની અદ્ભુત દુનિયા અને વિવિધ રંગો જોવામાં મદદરૂપ થાય છે. એટલે કે આપણે આંખની મદદથી છે તે દ્રષ્ટિની સંવેદના છે તે ગ્રહણ કરી શકીએ છીએ. તે એક પારદર્શક જીવંત પદાર્થ એટલે કે પેશીઓની બનેલી હોય છે. આ ઉપરાંત તેમાં કુદરતી બહિર્ગોળ લેન્સ પણ છે તે આવેલો હોય છે કે જેની મદદથી પ્રકાશના કિરણો છે એ વક્રીભવન પામે છે. તો આમ માનવ આંખ છે એ કુદરતી બહિર્ગોળ લેન્સ દ્વારા પ્રકાશના વક્રીભવન થવાની ઘટના પર છે તે કાર્ય કરે છે. તે એક કેમેરા જેવી છે તથા તે એની આજુબાજુની વસ્તુને જોવા માટે છે તે સક્ષમ છે. હવે જોઈએ માનવ આંખની નામ નિર્દેશન વાળી સરળ રેખાકૃતિ અને તેના મુખ્ય ભાગોના સ્થાન અને તેના કાર્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને માનવ આંખની રેખાકૃતિ છે તે દ્રશ્યમાન થાય છે. અહીં આંખના જુદા જુદા ભાગો કયા સ્થાને છે અને તેના શું નામ છે તે દર્શાવેલું છે. જેમ કે પારદર્શક પટલ છે, કનિનિકા છે, કીકી છે, નેત્રમણિ છે, સિલિયરી સ્નાયુઓ છે, નેત્રપટલ, દ્રષ્ટિચેતા વગેરે છે તેના મુખ્ય ભાગો છે. આંખનો જે ડોળો છે પારદર્શક પટલથી શરૂ કરી અને નેત્રપટલ સુધીનું આ સંપૂર્ણ ગોળાકાર ભાગ જે છે આંખનો ડોળો, એ આંખના ડોળાનો વ્યાસ આશરે લગભગ 2.3 સેન્ટીમીટર જેટલો હોય છે.
માનવ આંખના મુખ્ય ભાગોના કાર્ય. સૌ પ્રથમ જોઈએ પારદર્શક પટલ એટલે કે કોર્નિયા. અહીં આકૃતિની અંદર કોર્નિયા છે તે દૃશ્યમાન થાય છે. આંખની સૌથી બહારનું, આંખનો જે ડોળો છે તેને સૌથી બહારનું પારદર્શક આવરણ છે તે કોર્નિયા કહેવાય છે. આંખની આગળનો પારદર્શક ભાગ કે જે બહાર તરફ ઉપસેલો હોય છે તેને પારદર્શક પટલ એટલે કે કોર્નિયા તરીકે ઓળખવામાં આવે છે. તે ગોળાકાર અને પાતળો પારદર્શક આંતરત્વચા જેવો હોય છે. આ પારદર્શક પટલ મારફતે આંખની અંદર સૌ પ્રથમ પ્રકાશના કિરણો અંદર તરફ જઈ શકે છે. અહીં કોર્નિયા છે એક આકૃતિની અંદર દર્શાવેલો છે. સૌથી બહારનો પારદર્શક કાચ જેવો ભાગ છે, આંખની ઉપર આવેલો. આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણો છે એ મોટા ભાગનું છે એ વક્રીભવન આ પારદર્શક પટલની બહારની સપાટી પર થતું હોય છે. એટલે કે આંખ પર પડતા પ્રકાશના કિરણોનું પારદર્શક પટલ પર વક્રીભવન કરે છે અને અંદર તરફ છે તે મોકલે છે. પારદર્શક પટલ પછી આગળ જોઈએ તો કનિનિકા એટલે કે આઈરિસ. પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા નામની રચના જોવા મળે છે, જે ઘેરો સ્નાયુમય ભાગ છે. કોઈ પણ વ્યક્તિની આંખની સામે નજર કરો તો આંખની અંદર જે ગોળાકાર ભાગ જે દેખાય છે, જેને આપણે આંખનો રંગ કહીએ છીએ, કલર, એ આંખનો કલર એટલે આ કનિનિકા, જે કાળા રંગની, નીલા રંગની કે ભૂરા રંગની છે તે હોય છે. અહીં આકૃતિની અંદર આઈરિસ અને પ્યુપિલ છે તે દર્શાવેલું છે. આ આંખની વચ્ચે જે કાળા રંગનો જે સંપૂર્ણ ગોળ ભાગ છે એ ભાગ આઈરિસ છે, જે સ્નાયુનો બનેલો હોય છે, જેને આપણે આંખનો રંગ પણ કહીએ છીએ. આઈરિસની બરાબર મધ્યમાં પાછળની તરફ છે એ પ્યુપિલ એટલે કે કીકી આવેલી હોય છે, જે આંખનું દ્વાર છે. આ કનિનિકા છે તે કીકીનું કદ નાનું મોટું કરે છે.
કનિનિકા પછી જોઈએ કીકી, પ્યુપિલ. અહીં આકૃતિની અંદર આઈરિસની વચ્ચેના ભાગમાં પાછળ તરફ એક છિદ્ર જેવું છે, એ પ્યુપિલ છે, કીકી. કનિનિકાની મધ્યમાં આવેલા નાના પરિવર્તનશીલ છિદ્રને કીકી કહેવામાં આવે છે. પરિવર્તનશીલ છિદ્ર એટલા માટે કહેવાય છે કે તેનું કદ છે એ નાનું મોટું છે તે થઈ શકે છે. સિલિયરી સ્નાયુઓ છે, સોરી, કનિનિકા, આઈરિસ, એ આઈરિસ સંકોચન પામે અને શિથિલન પામે છે ત્યારે એ કીકી છે તેનું દ્વારને નાનું મોટું કરે છે. પ્રકાશ કીકી દ્વારા આંખની અંદરના ભાગમાં છે તે પ્રવેશે છે. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરે છે. જ્યારે પ્રકાશ ખૂબ તેજસ્વી હોય છે ત્યારે કનિનિકા છે તે કીકીને સંકોચે છે અને કીકી આંખમાં ઓછો પ્રકાશ પ્રવેશવા દે છે. કેમ કે તેજસ્વી પ્રકાશ, વધુ તીવ્ર પ્રકાશ આંખમાં વધુ જથ્થામાં પ્રવેશી જાય તો આંખને જે નેત્રપટલ છે તેના કોષોને નુકસાન કરે છે. આથી ખૂબ તેજસ્વી તીવ્ર પ્રકાશ હોય ત્યારે આંખના રક્ષણ માટે છે એ કીકી સંકોચાઈ જાય છે. પરિણામે ઓછી માત્રામાં છે એ આંખની અંદર પ્રકાશ પ્રવેશે છે. જ્યારે પ્રકાશ ઝાંખો હોય છે ત્યારે કનિનિકા વડે કીકી વિસ્તરણ પામે છે અને કીકી આંખમાં વધારે પ્રકાશ છે તે પ્રવેશવા દે છે. હવે આગળ જોઈએ તો નેત્રમણિ એટલે કે લેન્સ. અહીં આકૃતિની અંદર લેન્સ છે તે દર્શાવેલો છે. સ્નાયુમય બંધારણ છે, સ્નાયુનો બનેલો હોય છે, નરમ પદાર્થ. કનિનિકાની પાછળ નેત્રમણિ આવેલો છે, જે બહિર્ગોળ લેન્સ છે. તે પારદર્શક, નરમ અને રેસામય જેલી જેવા પદાર્થનો પ્રોટીનનો બનેલો હોય છે.
સિલિયરી સ્નાયુઓ વડે નેત્રમણીની કેન્દ્ર લંબાઈ અને તેથી તેનો અભિસારી પાવર થોડી માત્રામાં છે તે બદલી શકાય છે. કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થાય એટલે લેન્સનો પાવર છે તેમાં પણ ફેરફાર થતો હોય છે. કેન્દ્ર લંબાઈ જેમ વધે તેમ પાવર છે તે ઘટે છે અને લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે તેમ લેન્સનો પાવર છે તે વધારે હોય છે. તે નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. હવે આગળ જોઈએ કે નેત્રમણી છે એને જાડો પાતળો કરવામાં છે એ કોણ મદદ કરે છે? તો એ છે આ સિલિયરી સ્નાયુઓ. નેત્રમણીની ચારે બાજુના ભાગમાં છે તે આવેલા હોય છે સિલિયરી સ્નાયુઓ. આ નેત્રમણી છે, લેન્સ ઉપર નીચે ડાબી જમણી બાજુ એમ ચારે તરફ છે તે આવેલા હોય છે, તે લેન્સને જાડો પાતળો કરી શકે છે. નેત્રમણીને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહે છે. તે નેત્રમણીની વક્રતામાં ફેરફાર કરી કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. નેત્રમણીની વક્રતામાં ફેરફાર કરવો એટલે કે તેની જાડાઈમાં ફેરફાર કરવો, જાડો પાતળો કરવો. આગળ જોઈએ તો સિલિયરી સ્નાયુઓ ઢીલી એટલે કે રિલેક્સ, નોર્મલ સ્થિતિ જેને આપણે કહીએ કે સિલિયરી સ્નાયુઓ રિલેક્સ અથવા તો આરામની સ્થિતિમાં હોય છે ત્યારે લેન્સ પાતળો હોય છે. પરિણામે તેની કેન્દ્ર લંબાઈ વધારે એટલે કે અભિસારી પાવર ઓછો હોય છે. પરિણામે આંખ છે એ દૂરની વસ્તુને સ્પષ્ટ રૂપે છે તે જોઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એટલું યાદ રાખીશું કે કેન્દ્ર લંબાઈ જેટલી વધારે હોય તેમ પાવર છે લેન્સનો તે ઓછો હોય છે અને પાવર જેટલો ઓછો તેમ વસ્તુને આપણે દૂરથી જોઈ શકીએ છીએ. એટલે કે આપણી આંખ દૂરની વસ્તુઓને છે એ સ્પષ્ટ રૂપે છે એ જોઈ શકે છે. તો યાદ રાખવાનું છે કે કેન્દ્ર લંબાઈ વધારે, લેન્સ પાતળો તેમ આંખ દૂરનું જોઈ શકે અને લેન્સ જેમ જાડો હોય તેમ આંખ નજીકનું જોઈ શકે છે.
આગળ જોઈએ કે જ્યારે સિલિયરી સ્નાયુઓ તંગ એટલે કે સંકોચિત થાય છે ત્યારે આંખ લેન્સની કેન્દ્ર વક્રતામાં એટલે કે એની જાડાઈમાં છે તે વધારો કરે છે. જાડાઈમાં વધારો થાય એટલે આંખ છે એ પાવરની અંદર છે તે પરિવર્તન કરશે. જાડાઈ વધશે એમ પાવર છે એ વધતો જશે. પાવર વધશે તેમ આપણી આંખ છે એ નજીકની વસ્તુ ઉપર છે તે ફોકસ કરે છે, એટલે કે નજીકની વસ્તુને જોવા માટે સક્ષમ બનાવે છે. તેથી તેની કેન્દ્ર લંબાઈમાં ઘટાડો એટલે કે અભિસારી પાવર છે તે વધે છે. પરિણામે આંખ નજીકની વસ્તુને સ્પષ્ટ રીતે જોવા માટે છે તે સક્ષમ બને છે. હવે આગળ જોઈએ તો સિલિયરી સ્નાયુ પછી નેત્રપટલ એટલે કે રેટિના. અહીં આકૃતિની અંદર આંખની સૌથી પાછળના ભાગમાં જે પડદામય રચના છે એ રેટિના છે. તો આંખના લેન્સની પાછળ અને ડોળાના પાછળના ભાગમાં એક પડદો હોય છે જે રેટિના એટલે કે નેત્રપટલના નામથી છે તે ઓળખાય છે. આ નેત્રપટલ ઉપર પ્રકાશ સંવેદી કોષો હોય છે. આ નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ છે તે રચાય છે. નેત્રપટલ વિશે વધારે જોઈએ આગળ તો નેત્રપટલ છે તે એ અત્યંત નાજુક પડદો છે. તે આંખની પાછળની સમગ્ર વક્ર સપાટીને આચ્છાદિત કરે છે. આંખના પાછળના ભાગની સમગ્ર વક્ર સપાટી છે એના ઉપર છે તે પથરાયેલો છે, આચ્છાદિત થયેલો છે. તે વિપુલ માત્રામાં, વિપુલ માત્રા એટલે કે વધુ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો ધરાવે છે. આ પ્રકાશ સંવેદી કોષો બે પ્રકારના હોય છે. એક છે સળી જેવા કોષો એટલે કે દંડ કોષ જેને કહેવામાં આવે છે, રોડ્સ. ત્યાર પછી બીજા પ્રકારના કોષો છે કોન સેલ, જેને શંકુ કોષો કહેવામાં આવે છે. એમ દંડ કોષ અને શંકુ કોષ. વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ રાખીશું કે નેત્રપટલ ઉપર પ્રકાશ સંવેદી કોષો જે છે તે બે પ્રકારના હોય છે. એક છે દંડકોષ અને બીજા છે શંકુ કોષ.
દંડકોષ વિશે જોઈએ. આ કોષો પ્રકાશની તીવ્રતા પરત્વે સંવેદી હોય છે, પ્રકાશની તીવ્રતાને પારખે છે. જ્યારે શંકુ કોષો છે તે પ્રકાશના રંગ પ્રત્યે સંવેદનશીલ હોય છે, એટલે કે રંગ પારખવાનું કાર્ય છે એ શંકુ કોષ કરે છે. વિદ્યાર્થી મિત્રો, શંકુ કોષ વધારે માત્રામાં હોય તો એ રંગને સ્પષ્ટ રીતે અને વધુ સારી રીતે પારખી શકે, જ્યારે જો દંડકોષ વધુ માત્રામાં હોય તો તે આછા ઓછા એટલે કે ઝાંખા પ્રકાશમાં પણ વસ્તુને સ્પષ્ટ રૂપે જોઈ શકે છે. અમુક નિશાચર પ્રાણીઓ જે હોય છે, જે રાત્રિના સમયમાં ખોરાકની શોધમાં નીકળતા હોય, તો એ રાત્રે પણ જોઈ શકતા હોય છે, કારણ કે આવા પ્રાણીઓની આંખની અંદર આ રોડ સેલ છે, દંડકોષો, એ વધુ પ્રમાણમાં હોય છે. આથી તે એકદમ ઝાંખા પ્રકાશની અંદર પણ સામેની વસ્તુને છે તે જોઈ શકે છે. પરંતુ દંડકોષ વધારે હોય તેમ શંકુકોષ ઓછી માત્રામાં હોય છે, જે રંગ પ્રત્યે સંવેદનશીલ છે. ત્યાર પછી જોઈએ તો કે પ્રકાશ, રોશની, પ્રકાશની હાજરીમાં જોઈએ તો પ્રકાશ સંવેદી કોષો છે તે સક્રિય બનતા હોય છે અને વિદ્યુત સંદેશાઓ ઉત્પન્ન કરે છે. આ વિદ્યુત સંદેશા દ્રષ્ટિ ચેતા મારફતે મગજને પહોંચાડે છે અને મગજ આ સંદેશાનું અર્થઘટન કરે છે ને આપણને વસ્તુ છે તે સ્પષ્ટ રૂપે દેખાતી હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઓપ્ટિકલ નર્વ એટલે કે દ્રષ્ટિ ચેતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિની અંદર જે રેટિના છે, નેત્રપટલ, એના પાછળના ભાગમાં ઓપ્ટિકલ નર્વ છે, દ્રષ્ટિ ચેતા, એ મગજ સુધી છે તે લંબાયેલી હોય છે. એટલે કે વિદ્યુત સંદેશા જે કાંઈ ઉત્પન્ન થતા હોય છે પ્રકાશ સંવેદી કોષોમાં, એ સંદેશાઓને મગજ સુધી છે તે લઈ જાય છે. વિદ્યુત સંદેશા દ્રષ્ટિ ચેતા મારફતે નેત્રપટલથી મગજ સુધી પહોંચાડે છે, જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય છે. હવે અહીં જે મુખ્ય ભાગો હતા એ પૂરા થઈ ગયા. હવે જોઈએ બે પ્રકારના પ્રવાહી પદાર્થ વિશે જે આંખની અંદર ભરેલા હોય છે. એક પ્રકારનું પ્રવાહી જે લેન્સ છે એ લેન્સના આગળના ભાગમાં હોય છે અને બીજું એક પ્રવાહી છે લેન્સના આ પાછળનો ભાગ છે ખાલી ભાગમાં, તેમાં ભરેલું હોય છે. બંને પ્રવાહીની સમજ મેળવી. સૌથી પહેલા જોઈએ તરલ રસ. પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચેની જગ્યામાં, એટલે લેન્સની આગળનો ભાગ છે પારદર્શક લેન્સથી પારદર્શક પટલની વચ્ચેનો આ ભાગ, એ પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચેની જગ્યામાં શાન અને પારદર્શક પ્રવાહી આવેલા હોય છે, જેને તરલ રસ કહે છે. અહીં પ્રસ્તુત આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ યલો કલરની અંદર જે દ્રવ્ય છે, આ યલો એ છે આ તરલ રસ, જે આ પારદર્શક પટલ કોર્નિયા છે અને લેન્સ બંનેની વચ્ચેના ભાગની અંદર હોય છે. જે વક્રીભૂત પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. ઉપરાંત તે આંખની અંદરનું દબાણ છે તેને નિયંત્રિત કરે છે. ત્યાર પછી બીજું જોઈએ તો કાચ રસ. જે લેન્સ છે નેત્રમણિ, એની પાછળના ભાગમાં, એટલે કે લેન્સથી શરૂ કરી અને નેત્રપટલ છે રેટિના, એ લેન્સથી રેટિનાની વચ્ચેના ભાગની અંદર પણ એક જેલી જેવો પદાર્થ છે તે ભરેલો હોય છે, એ આ કાચ રસ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આંખના જુદા જુદા ભાગો છે એની સમજૂતી મેળવી. તો અહીં આજનો લેક્ચર અહીં પૂરો થાય છે. Thank you for watching. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો વિડીયો અને શેર કરો કે જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી છે તે પહોંચી શકે.